ભરૂચ જિલ્લાના જંબુસર નગરમાં સેન્ટર પ્લાઝા ચોકડી પાસે હાઇવા ડમ્પરની અડફેટે એક બાઇક ચાલકની માનવ જિંદગી હોમાઈ. જંબુસર તાલુકાના વડદલા ગામના રાજેન્દ્રસિંહ માધવસિંહ સિંધાવા, ઉંમર આશરે 63 વર્ષ, બાઇક લઈને જંબુસર સેન્ટર પ્લાઝા ચોકડી પાસેથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે અચાનક ડમ્પરની અડફેટે આવતા સ્થળ પર જ પ્રાણ પંખેરી ઉડી ગયું. ઘટનાની જાણ પંથકમાં થતાં લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. જંબુસર પોલીસે ત્વરિત ઘટના સ્થળે પહોંચી મરનારની લાશને પોસ્ટમોર્ટમ અર્થે જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે મોકલેલ છે. મરનાર જંબુસર તાલુકાના વડદલા ગામના હોય, હાલ જંબુસર ઓમકાર નગર સોસાયટીમાં રહેતા હોય. સોસાયટી અને વડદલા ગામમાં શોકનું મોજું પ્રસરી જવા પામી છે. ખાસ ઉલ્લેખનીય બાબત એ છે કે જંબુસર અને પંથકમાં અકસ્માતની ઘટનાઓ અવારનવાર સામે આવે છે. માનવ બેદરકારી અને ટ્રાફિકના નિયમોના ઉલ્લંઘનના કારણે કંઈક માનવ જિંદગીઓ હોમતી રહે છે. Reporter Ramesh Parmar, BN News Gujarati, Jambusar.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.